વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે સૂર્યનારાયણ, સૌ સારા વાના કરજો. એ બાઈ, તડકો તો જુ ચડી ગયો. એક તો લગન કોકના ને હેરાન આપણે થાવું. તો નહીં તો શું, ઈ તો હમણાં જોન બોરા હશે. આજ મેરે યાર કી શાદી હે હો, આજ મેરે યાર કી શાદી હે. બાકી આજ મને મારી આ પીરી ચણિયા ચોરી પહેરવાનો મોકો મળશે. હી હી, મુકેમ્બો ખુશ હુઆ. ઓ ચંપા, એ કેમ થઈ? આ તારી બેનપણીઓના ફોન આવે હેર્યા, તારે જાવું નહીં? આ એક તો લાલી લિપસ્ટિક કરવાથી જ ઊંચી નહીં આવે, ઓલી જાન હાલી જાશે. હા ભાઈ, લાલી લિપસ્ટિક તો કરવા જોઈએ હો, અને ઈ તો મારે કરવાનાય બાકી, હજી તો લાગશે 15 મિનિટ. જાન ભલે ને હાલી જાતી. ઈ તો નોતરે હે તો આફુ તો ગાડી મૂકશે, લઈ જવા હશે તો. અને હા, હું કઈ લટાફટા નથી કરતી, આ કપડાં ધોઈને હુકું હોરી જુઓ. હવાર હવારમાં બે ડોલ કપડાં ધોઈ નાખ્યા, ઈ કઈ નહીં, તૈયાર થાવ ઈ જ દેખાય, કામ તો દેખાતું જ નહીં. હા હા ભાઈ, મને ખબર જ છે ને તું જ કામ કરે હે, પણ તૈયાર તો થઈ જા. કોકનામાં જાવું હોય ને તો વહેલું તૈયાર થવું પડે. પારકા સાધને આપણે તો જાવું, તારી પાસે કઈ ગાડી બાડી તો હે નહીં, તારે તો જાવું એને ભેગે જ ને. ઈ તો ઉપાધિ ન કર માડી, હું પહોંચી જઈશ. હા હા, લે લુગડો હુકવીને ટણે તૈયાર થા. અને હા માડી, તે મારો ઓલો પીરો દુપટ્ટો જોયો તો? તારી પાસે તો ભાઈ હાથ ભાતીરા દુપટ્ટા હે, તું કયા દુપટ્ટાની વાત કરે હે મને શું ખબર? કાક ચોક કરને, તારી પાસે તો પીળા 10 કલર હશે. એ માડી, તમે કેવી વાત કરો હો હાવ. ઈ પીળા લુગડા તમે કેટલી વાર પહેરી લીધા હે? આ તો મેં હમણાં જ મહિના પહેલા ઓલી સંજોડી પાસે સીવડાય હતી એની વાત કરું. ઈ દુપટ્ટો ખબર હે, આપણે ઓલા શહેરમાં ગયા તા લેવા, પટેલ કલેક્શનમાં લીધો તો તે ઈ વાળો. ઠીક, ત્યારે એમ કે ને ઈ દુપટ્ટો તો ઓલા કબાટમાં જ પડ્યો હે, જો ઓલા મેન ડોર ના બાજુના ખાનામાં પડ્યો હો. અને હવે અમે જમવા જઈએ, તું તારી રીતે તૈયાર થઈને હાલી જાજે અને વહેલી જાજે, મોડું ન કરાવતી. નકર ઓલી ગોમતી તો હે જેવી આખા ગામમાં ગાશે રે, તારે જરીક મોડું થાશે ને તો કહેશે એના લીધે બાઈ ગાડી 3 કલાક ઊભી રહી અહીંયા. અને હા, હજી એક વાત, તને ફેર ચડે એવું લાગે ને તો ગોરી ભેગી લેતી જાજે. પારકી ગાડીઓમાં તો કોણ લેશે તારી સંભાળ? એ હા માડી, મને બધી ખબર હે, તમે જમવા જાઓ ને કે તમારા વાહ વાળા બધા હાલ્યા જશે. અને આપણે ડોસીમાન ટિફિન ભરવા ના ભૂલતો હો. હા, તું પાછું ટોણે મોકર કરજે. એ બાઈ, ઉપાધિનો પાર નથી. લે બાઈ, ઝપાટો ઝપાટો જાવ ને ચણિયા ચોરી પહેરી લઉં. આજ મેરે યાર કી શાદી હે, લો ચલી मैं अपने यार की शादी में, લો ચલી मैं, લો ચલી मैं. લા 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 લા.
સીતારામ ચંપાબેન. એ સીતારામ, સીતારામ સુંદરી બેન. લ્યો, તમે આવી ગયા? તમે અમાર ભેગે જાનમાં હાલો હો. હવે અમારે વાહ તરફથી નોતરું હતું તો જાવું તો પડે જ ને. આમે મેં ક્યારે ભારતના લગ્ન જોયા નથી એટલે મારે જોવાની પણ ઈચ્છા હતી. હા, હાલો હાલો, જોવા લાયક હોય, મજા આવી જશે એકદમ. ભારતના જોશો એટલે અમેરિકાના તો ભૂલી જ જશો, એવા જોરદાર થાય હો. હા, મેં ઘણું સાંભળ્યું છે એટલે જ મારે અત્યારે જોવું હતું. તો તમે આજ લુગડો પહેરીને હાલવાના હો? હવે કેમ, આમાં કંઈ ખરાબ લાગે એવું છે? ના, એવું તો કાંઈ નહીં. આમ તો તમે રૂપાળા એટલે તમારા ઉપર ગમે એવા લુગડા હારા જ લાગે છે. પણ અમારે અહીંયા હે ને લગ્ન હોય ને એટલે બધા ટ્રેડિશનલ કપડાં પહેરે. આજુ મેં કેવી ચણિયાચોળી પહેરી છે, બસ એવા જ. હવે તમારા લુગડા બાકી મસ્ત છે હો, અને તમે પણ બહુ જ સુંદર લાગો છો. હાલો હાલો, હજી તો આપણે આવા જ લુગડા જોવા જવાનો. જોજો ને બધાને કેવા નવા નવા લુગડા પહેરેલ હોય છે. રઘુલાલની જ જાનમાં જવાનું હશે ને તમારે? હા, એવું જ કંઈક નામ હતું, રઘુ. મને ફોન આવ્યો તો જાન તો નીકળી ગઈ હે, પણ પાછળથી હજી બે ગાડીઓ જવાની હે. ઓલા છોકરીઓ બોકરીઓ બીજી તૈયાર ના થઈ હોય ને, લારિયાની હજી બે ગાડીઓ જશે. આપણે ગાડીઓમાં જ જવાનું હે. હે ચંપાબેન, તમે લુગડા આવા સરસ પહેર્યા છે ને માથું કેમ આવું ઓરાવ્યું છે પુની? એ મુઈ સુંદરી, મારે ક્યાં આવું માથું ઓરાવતું? કાલ મેં મુઈ ઇન્સ્ટાગ્રામે એવી અસલ હેરસ્ટાઈલ જોયો, પણ મુઈ હેરસ્ટાઈલ કરાવે કોણ કે? અને હવાર તો મુઈ મેં ઢગલો એક લુગડો ધોયા, ઈ ધોઈ હુકવીને હમું કર્યું તો તો ઓલી સંજુડીનો ફોન આવ્યો કે બધાય તારી વાટ જોઈને ઊભા હે, ઝપાટે આવ. અને મુઈ ખાલી માર તો આ ડ્રેસ પહેરેલ છે એટલું સાચું કહો ને, મેકઅપ બેકઅપ તો બધુંય કરવાનું બાકી હો. તું માનીશ નહીં, તોય હે ને હું મારો મેકઅપ પડતો મૂકીને હેરસ્ટાઈલનો તો વિચારે દૂર હતો. હું ખાલી મારી ઓઢણી લઈને હાલતી થઈને હું અહીંયા પહોંચી તો ઈ કહે કે જાન તો નીકળી ગઈ, હવે તમારે પાછળ જે ગાડીઓ આવે ને એમાં આવવાનું હે કે. સાચું કહું સુંદરી, ત્યારે તો મને એવો ખાર આયો. હું મારું મેકઅપ ને હેરસ્ટાઈલ ને બધુંય છોડીને આવી અને અહીંયા કહે કે ગાડી ઉપડી ગઈ. અને હવે અહીંયા તારી ભેગે ઊભી હું છું ને હવે કહે કે હજી તો અડધો પોણો કલાક લાગશે કે ઈ ગાડી આને કે. લાડા ને બેનને તૈયાર થતા વાર લાગે, અહીંયા તો હું હફરો ચકમક થાવું જોઈએ ને. એની આડમાં મુઈ હું મારો હેરસ્ટાઈલ મૂકીને આવી બોલ. નકર તો ઓલી વાહમાં હે ને નીતાડી હે, મારે એની પાસે જાઉં તો એવી એવી અસલી હેરસ્ટાઈલ કરાવે હે ને. ના ના, એ તો સાચી વાત હે. ઈ જ ને, ઈ બચારી 200-500 રૂપિયા લઈ લે, એથી હું હેરસ્ટાઈલ તો વરાવી દે. જો તમારે વારવી જ હોય તો એવી તો થોડીક થોડીક મને આવડે હે, તો હું તમને વરાવી દઉં, તમારે જો વારવી હોય તો હો. હાચે તો તમે જ ભગવાન લ્યો, હાચે તમે મને વરાવી દેશો? અરે એમાં શું હોય, મને આવડતું હોય તો તમને કરાવું જ ને. અને જો તમારે બહુ પ્રોફેશનલ વારવી હોય તો અહીંયા જ બાજુમાં એક વાળંદની દુકાન હે ને, ત્યાં હાલ્યા જાય ને, અહીંયા નહીં આવડતી હોય. એમ હોય વાળંદને તો ખાલી કાતર હલાવતા આવડે, બાલ કાપી નાખે, બીજું શું કરે? ના ના, હમણાં જ મારા મમ્મીના પિયરમાં કાંક હતું ને ત્યારે એ હેરસ્ટાઈલ કરાવવા ગયા હતા, એમની પાસે વડી અસલ કરાવી હતી. હાચે તો મારે વારવી, હાલો ને. હાલો, એ બાજુમાં જ છે દુકાન, હાલો.
લો ચલી મેં. તમને કહું હું, સાંભળજો. હું હે ને હેરસ્ટાઈલ કરાવવા જાઉં રી, હમણાં આવરી તૈયાર થઈને પછી જાશું જાનમાં. તમારે નોતરું આવ્યું હોય ને તો તમે તૈયાર થઈ જાજો. મને તો વાહ તરફથી એક આવ્યું હે, એટલે હું તો જાઉં રી હેરસ્ટાઈલ કરાવવા, હમણાં જાશું. बस 2 मिनट के बाद हम फिर लौटेंगे। लो चली मैं, લો ચલી મેં.